તો સ્વાગત છે મિત્રો તમારો મારા ન્યૂ વ્લોગમાં. તો મારું નામ છે સુનિલ અને તમે જોઈ રહ્યા છો મારું યુટ્યુબ ચેનલ. આઈનો આઈનો તમે વિચારતા હશો કે ભાઈ આ ક્યાંક યુટ્યુબમાં રમત કરવા કે ભાઈ ખેલ કરવા તો નથી, પણ નહીં, ખેલ નહીં, મારે દરરોજ વિડીયો અપલોડ કરવા છે, પણ ઘરે થોડીક આ સ્થિતિ કમજોર છે અને મારે દરરોજ કામે જવું પડે છે. સાત દિવસમાંથી મારે સહજમણ તો કામે રહેવું પડે છે અને એક દિવસ જે આજ રજા છે ગુરુવાર, એટલે કે ભાઈ રજા છે ને આજ હીરામાં, એટલે હું આજ વિડીયો બનાવું છું. પણ જો તમે સપોર્ટ દેતા રહેશો અને મારા વિડીયો જો વાયરલ થશે અને મારું ચેનલ મોટું થઈ જશે તો આપણે ડેલી બ્લોગ જ બનાવવાના છે, નવા નવા ક્રિએટિવ વિડીયો બનાવવાના છે, એટલે પ્લીઝ સપોર્ટ કરજો. વીણવા આવ્યા છે એ કંટોલા. કંટોલા અમે ગુજરાતીમાં તો ભાઈ અમે કંટોલા કહીએ, તમે શું કહેતા એ મને કમેન્ટમાં જરૂર બતાવજો. તો કાંઈ આપણે ઝાઝી દેરી કર્યા વગરના કરવી છે વિડીયોને સ્ટાર્ટ. તો હાલો મિત્રો, ભાઈ એ મારી ભેગો હતો ને વિડીયો બનાવવા લાવ્યો હતો, પણ ઠેલી ભૂલી ગયો. કંટોલા શેમાં લેવા? આ પગમાં. હાલો હવે પાછો લઈને જઈએ છીએ. તો ભાઈ અમને જોઈ જો કંટોલાનો વેલો જડી ગયો છે. હવે આમાં કંટોલા ગોતવા પડશે, આમાં જડશે નહીં. હું કંટોલા ગોતવા પડશે. આ એ ભાઈ એક મળી ગયો, આ નાનું છે જો પાસે વી જોઈ લ્યો તમે.
હા, ચડી ગયો તો.
આ નાનું એવું કંટોલા, આ જ વીણવાના છે આપણે. હું હાલો તો વીણવાનું કર્યું સ્ટાર્ટ. પછી આનું બનાવશું ઘરે જઈને મસ્ત શાક. જો આ મિત્રો, આ અમારો દાડિયો છે, જોઈ લ્યો
સરખો મૂકીને જોઈએ
આ દાડિયો. અને ત્રીસ રૂપિયા જ દેવાના, ઝાઝા દેવાના નથી. હું બધી પડશે તો પાંચમાં ચાલે એમ છે, આની ઝાઝા ચાલે.
તોય વધી પડશે. તો
તો આ શું કરશે?
આ તો ખડ વીણું હું ખેતરમાં.
તો એ તો ભાઈ સનેડો મારા કાકા હાંકતા હતા ને આટલું જો ભાઈ ખેતર વાવવા રાખ્યું છે, માંડવી અને કપા કર્યો છે આપણે. હું આટલું છે બસ, બીજું કાંઈ નથી. એટલે વાવવા રાખ્યું છે, આપણું ઘરનું નથી. ચાલો આપણે હવે વિડીયો બનાવવાનું કરવી વધારે સારું અને વીણવા મળી કંટોલા, એટલે તમને મજા આવે. હમ
હજી વાત
જોઈ લો અમારા ગામના ગોવાળ.
હાલા જાય માર્ગે.
હા જોઈ લ્યો માવડિયું.
મારો કેમેરામેન કે છે અમારું ઉતારો.
કેમેરામેનને સુધી થોડીક દઈ દીધી રખડવાની તો એ ભાઈ.
ભાઈ આપણે છે ને સનેડો હાંકી લીધો. મારા કાકા કે ભાઈ એક રાઉન્ડ મારી, તો ભાઈ મેં એક રાઉન્ડ મારી લીધો. આપણે સનેડો હાંકી લીધો. હવે ભાઈ આપણા કામે પાછા ચાલુ લઈ લાગી જવી અને આપણે પાછા કંટોલા વીણવા મળવી. અને આ જોઈ લ્યો અમારો કેમેરામેન. આ કેમેરામેન ઓછો અને ભૂત જાજુ લાગે છે. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે પાછા વિડીયો ઉપર આપણે આવી જઈએ, આપણે કંટોલા પાછા વીણવા મળવી.
Hold me close till I get up. Time is barely
કંટોલા આ કંટોલા ખવાય તો નહીં, પણ આ બિયારણ માટે આપણે લઈ લઈએ. પણ ગમે એ વાઈડ બાઈડ પછી થાય ને ત્યારે નાખી દેવાય. હું એટલે હાલે ભાઈ હજી જોવી હજી આમાં લાટ છે આવે.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
વાહ ભાઈ વાહ, તે તો શું કરશે ગુજરાત
કેમેરામેનને ત્રણ વિન લીધા.
કેમેરામેન વીણતા જાય છે. આમાં વીણવાનું છે. તને જડે, મને જડે. આ કેમેરામેન ગોતે છે, એને જડે છે, મને નહીં જડે.
જો.
હાલ બહાર, હાલ બહાર, બહાર છે.
I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And
મિત્રો ખાલી એક લાઈક તમારો જોતો ને એક સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો. આ જોજો તો આ વિડીયો બનાવવાના ખાવા માટે કેટલા કંટોલા વીણવા માટે જોઈ લ્યો, કાંટામાં જાઉં છું. હમ
on we'll go, through the wastelands, through the highways, and on.
ગોતવા ગોતવામાં લાગે છે વાર, પણ એનું શાક ખાઈને આવશે મજા. ભલે થોડીક લાગશે વાર, આવશે મજા. ગોતવી છે આપણે. જોઈ લો મિત્રો, આ છે કંટોલા. આની કેટલી મગજમારી કરવી છે જોઈ લો આની માટે. અને આમ તમે વેચાતા લેવા જાઓ ને તો આવે કિલો બે કિલોના બસો ત્રણસો રૂપિયા, પણ એ દેવાને તો આપણને બળ પડે. પણ જે બિચારા જે વીણવા જતા હોય અને મહેનત કરતા હોય ને એને ખબર હોય કે કેવી રીતે આ ભેગું થાય અને ભેગા કરે. વેલામાં વેલામાં ભાઈ એરું હોઈ શકે છે, પડકા હોય તોય પણ એ આપણી માટે વીણીને લાવે અને આપણે ખાવા હોય છતાં તો આપણે પૈસા દેવાની બળ પડે
And on and on we'll go.
છે ને.
પેલી દાણ આપણે વીણવા આવ્યા.
આપણે પેલી દાણ મિત્રો, આપણે પહેલી વખત જ આવ્યા છે વિડીયો બનાવવા સ્પેશિયલ અને સ્પેશિયલ કંટોલા વીણવા.
કેટલા મળ્યા?
એટલે મળે સરખા જોજો, એમાં લાટ છે કંટોલા છે.
બે મળ્યા.
આપણે કંટોલા તો વીણી લીધા, પણ હજી તો થોડાક હજી વધારે વીણી લેવી. કિલો બે કિલો થઈ જાય એટલે ઉપાધિ નહીં બે ત્રણ દી માટે. હજી આપણે જોઈ જોઈએ છીએ કે કંટોલા હજી આપણને મળે છે કે નહીં. અને એટલી ભાઈ મહેનત કરી લગભગ ચાર પાંચ કલાક થઈ. પ્લીઝ લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. હાલો આપણે જોઈ જોઈએ પાછા. તો મિત્રો હવે આપણે કંટોલા વીણી લીધા છે. આ જોઈ લ્યો કેટલા કંટોલા અમે વીણી લીધા, લગભગ કિલો દોઢ કિલો જેટલા, લગભગ બે કિલો જેટલા કંટોલા વીણી લીધા. જોઈ લ્યો કંટોલામાં, જોઈ લ્યો આ કંટોલા. તો બસ આજ માટે આટલો જ. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને મારા ચેનલમાં નાનું એવું તો નાનું એવું પણ કમેન્ટ જરૂર કરજો. તો બસ આજ માટે આટલું, મળશું આગલા વિડીયોમાં. હાલો.